છે અને અત્યારમાં સીધું આપણે ઘરે જવાનું છે. હેલો ગાઈસ, તો અત્યારમાં સાડા દસ થઈ ગયા છે.
હેલો ગાઈસ, તો આ છે આપણા રીંગણા બટેટાનું શાક. હેલો યુટ્યુબ ફેમિલી, અમારી દેશી બ્લોગર ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શોર્ટ વિડીયો ઉતારવા એક જવાનું છે અને પછી શોર્ટ વિડીયો ઉતાર્યા પહેલા આપણે થોડું. હેલો ગાઈસ, તો આ છે આપણા રીંગણા બટેટાનું શાક, આ છે રોટલો અને આપણે જમવા બેસી જશું. તો જમીન બમીન પછી આપણે સીધા શોર્ટ વિડીયો ઉતારવા જઈએ, કેમ કે આપણે રોજનો સમય થઈ જશે સવારમાં મૂકવાનો વેગડભાઈમાં પણ અને આ દેશી બ્લોગરમાં પણ. જોઈ શકો છો આપણા ઘરનું વાતાવરણ, આપણે નીચે બેઠા છે. આવા વાતાવરણમાં જમવાની બેહવાની તો મજા. અને તો હાલો આપણે શોર્ટ વિડીયો ઉતારવા જાવી, ના મળવી સીધા. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારમાં જમીન બમીન આપણે આવી ગયા છીએ આપણા વિડીયો શૂટિંગની જગ્યાએ. એક વિડીયો તો યુટ્યુબમાં મૂકી દીધો છે, એ તમે જોવાનું ભૂલતા નહીં. વાવાઝોડા વાળો છે શોર્ટ કોમેડી. અને જો આ પારસ આપણો વિડીયો જોઈ રહ્યા છે, તો તમે વિડીયો ઉતારવાનો છે પણ એ કોઈ છે નહીં. આવો જો વાહે આવે છે મિત્રો, એવડે આપણને એક વિડીયો ઉતારી દે શોર્ટ, તો જોવાનું ભૂલતા નહીં. હા હાલો તો આપણે શોર્ટ વિડીયો ઉતારી લઈએ. હેલો ગાઈસ, તો અત્યારમાં આપણો શોર્ટ વિડીયો ઉતરી જશે અને એ તમે કાલ જોવાનું ભૂલતા નહીં. અને હારવાર આપણા સંદીપભાઈ પણ આવી જશે. સંદીપભાઈ
કેમ છે વિવેકભાઈ? અમે નિશાળે આવી ગયા હો. અમારા હાડા છે રજા પડે એટલે થોડી વાર લાગે, પણ ચિંતા નહીં કરવાની.
હા, આ તો આપણો દેશી લોકોનો એક વિડીયો આવી જશે, એ તમે ખાસ કરીને જોઈ લેજો. અને અત્યારમાં વાતાવરણ તો જો આમ કેવું બેસ્ટ થઈ ગયું, જોઈ શકો છો આમ વાતાવરણ મસ્ત એનું વાતાવરણ છે.
હા ઓ મારી જાન,
સંદીપભાઈ, તમારો બર્થડે કેદી છે એ તો કહો ભાઈ,
આપણો બર્થડે છે રવિવારે પંદર તારીખે બર્થડે છે, તો કાલ બર્થડે નો વિડીયો આવી જશે યુટ્યુબ માં. વેગડભાઈ યુટ્યુબ માં તમે જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં. હા, તો અત્યારમાં આપણે શોર્ટ વિડીયો તો ઉતરી ગયો છે અને અત્યારમાં આપણે શું કરવાનું છે સંદીપભાઈ?
જય બાબા સીતારામ. હવે ઝાડવાની પાવા દઉં છું.
આ તો અત્યારમાં આપણે ઝાડવા પાવાના છે, તો વ્લોગમાં બના રહેજો. આ વ્લોગ પ્લીઝ કરીને ખાસ શેર કરી દેજો આગળ. તો હાલો આપણે ઝાડવા પાવા જઈએ.
હમ.
હેલો ગાઈસ, તો સંદીપભાઈ ઝાડવાને પાણી પીને વહી ગયા છે અને આપણે વિડીયો એડિટિંગ કરતા એટલે આપણે ન પાઈએ કે પાણી. આવડા બધા હારો રહેતા સેવામાં, તો ઈવડે તો ઝાડવા પાઈને ઘરે વહી ગયા છે અને અત્યારમાં સીધું આપણે ઘરે જવાનું છે. અને આ બે તો આ બધી નખરા કરતા અને રાતે પાછું આપણે વિડીયો એડિટિંગ કરવાનું હોય એટલે સવારમાં ચડાવવાનું એટલે થોડુંક મોડું થઈ જાય. તો સવારમાં પ્લીઝ કરીને તમે આ બ્લોગ જોજો, તમને મજા આવશે. તો હાલો હેલો ગાઈસ, તો અત્યારમાં સાડા દસ થઈ ગયા છે અને આપણે જઈએ છીએ આ ભાઈને મૂકવા, પારસભાઈને. તો અહીં આપણે બ્લોગ સમાપ્ત કરીએ. તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય બાપા સીતારામ.